આમ તો માનવ ઉત્ક્રાંતિની History, એટલે કે હ્યુમન એવોલ્યુશનની History, 6થી 7 મિલિયન વર્ષો પહેલાં, એટલે કે લગભગ 60થી 70 લાખ વર્ષો પહેલાં ચાલુ થઈ હતી, જ્યારે માનવજાત ચિમ્પાન્જીઓના વંશથી અલગ રીતે ઇવોલ્વ થવા લાગ્યો. પણ છેલ્લા 10 વર્ષમાં જેના વિચારોની દુનિયાએ ખાસ નોંધ લીધી છે એવી એક વ્યક્તિ એને જુદી રીતે જોવાનું કહે છે. એમના કહેવા પ્રમાણે, "The history of humankind began 70,000 years ago. What happened before that was biology." આ શબ્દો છે આપણા સમયના સૌથી પ્રભાવશાળી ઇન્ટેલેક્ચ્યુઅલ્સમાંના એક, ઇઝરાયેલના હિસ્ટોરિયન યુવલ નોઆ હરારીના. જેરુસલેમની હિબ્રુ યુનિવર્સિટીમાં ઇતિહાસના પ્રોફેસર તરીકે કાર્યરત એવા હરારી માનવજાતના પાસ્ટ, પ્રેઝન્ટ અને ફ્યુચર માટે ઊંડા અને થોટ પ્રોવોકિંગ વિચારો રજૂ કરવા માટે જાણીતા છે. 2011માં હરારીએ Sapiens: A Brief History of Humankind નામની બુક લખીને ઇતિહાસ સર્જી દીધો. દુનિયાની નંબર 1 બેસ્ટ સેલર તરીકે પ્રખ્યાત એવી આ બુકની 2.5 કરોડ નકલો વેચાઈ છે. હરારીની બેસ્ટ સેલર બુક Sapiens ખરેખર આપણા સમયની એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બુક છે અને એ બુક કેમ ઇમ્પોર્ટન્ટ છે એ હું તમને ટૂંકમાં જણાવું છું. વાત જરા માંડીને કરવી પડશે, એટલે પેશન્સથી સાંભળજો. બુકમાં હરારી જે વિચારથી શરૂઆત કરે છે એ વિચારને થોડો વાગોળીએ. "History of mankind began 70,000 years ago and what happened before that was biology." અંદાજે 70,000 વર્ષ પહેલાં સુધી પૃથ્વી પર આપણા પૂર્વજો નજીવા, ઇનસિગ્નિફિકન્ટ પ્રાણીઓ હતા. પ્રકૃતિ પર તેમનો પ્રભાવ જેલીફિશના ઝબકારા કે લક્કડખોદના ટકોર જેટલો નાનો હતો. અસ્તિત્વના વિશાળ રંગમંચ પર એમનું એક્ઝિસ્ટન્સ બીજા પ્રાણીઓ કરતાં વધારે મહત્વનું નહોતું. There was nothing special about them. હરારીના કહેવા પ્રમાણે છેલ્લા 70,000 વર્ષમાં જે થયું છે એ મનુષ્ય માટે એક જાયન્ટ લીપ છે. એણે પૃથ્વી પર કરેલા બદલાવ હવે સ્પેસમાંથી પણ દેખાય છે. Sapiens બુકમાં યુવલ હરારીએ માનવ જાતિની આ જાયન્ટ લીપને ત્રણ મેજર રેવોલ્યુશનમાં વર્ણવી છે: કોગ્નિટિવ રેવોલ્યુશન, એટલે કે જ્ઞાનની ક્રાંતિ, એગ્રીકલ્ચરલ રેવોલ્યુશન અને સાયન્ટિફિક રેવોલ્યુશન, એટલે કે વિજ્ઞાન અને ટેકનોલોજીની ક્રાંતિ. આજના મોડર્ન જમાનામાં કદાચ આપણને આવી ક્રાંતિઓમાં ઇન્ટરેસ્ટ ન હોય, પણ વર્લ્ડના બેસ્ટ સેલર એવા ઓથરે જ્યારે આપણી ઇન્ટેલિજન્સ અને ઇગ્નોરન્સ વિશે વાત કરી હોય તો આપણે થોડી સાંભળી લેવી જોઈએ. કોગ્નિટિવ રેવોલ્યુશનમાં માણસે ભાષા અને કલ્પના વિકસાવી. લેંગ્વેજ અને ઇમેજિનેશનના ગજબના કોમ્બિનેશને મનુષ્યને વિશ્વ પર સત્તા અપાવી.
મનુષ્ય નામનું પ્રાણી દુનિયા પર રાજ કરે છે, કારણ કે એ દુનિયાને પોતાની કલ્પનાથી ચલાવે છે. The world runs by our imagination. Can you believe it? પહેલાં કોઈ વસ્તુ, ઓજાર, ઇમારત, શિલ્પ, સત્તા કે સમાજની કલ્પના કરવી અને પછી ભાષા દ્વારા આ કલ્પના અને આ સપનાઓને બીજા સમક્ષ રજૂ કરવા, એમને કન્વિન્સ કરવા અને પછી એ કલ્પનાને, એ સપનાને સાકાર કરવા માટે પોતે પણ મથી પડવું અને બીજાઓને પણ એમાં જોડી દેવા, આ શક્તિ ફક્ત હ્યુમન પાસે જ છે. એગ્રીકલ્ચરલ રેવોલ્યુશન દરમિયાન માણસે જંગલો કાપીને ખેતર બનાવવાનું શીખ્યું.
They are the men who fell the trees and get the logs out of the woods so that we may have lumber for houses, for furniture, for the thousand uses of wood. The redwoods that grow along the coast live to be 2,000 years old. They are young at 350 years, they are mature at 1,000 years, and they reach old age at 1,500.
પોતાને સેટલ થવા માટે એણે ઘણા પશુ પક્ષીઓને ડોમેસ્ટિકેટ કર્યા, પણ મનુષ્યને સેટલ કરવા માટે ન જાણે કેટલાય પશુ પક્ષીઓની પ્રજાતિઓને લુપ્ત થવું પડ્યું. આજે પૃથ્વી પર કોઈ સ્પીસીસની સંખ્યા ગણવામાં આવે તો એના ટોપમાં આપણે અને આપણા પછી આપણી ભૂખ સંતોષવા માટે કે આપણું કામ પૂરું કરવા માટે આપણે પાળેલા પશુ પક્ષીઓ. હરારી કહે છે કે મધમાખીઓ અને કીડીઓ પણ સમૂહમાં કામ કરે છે, પણ એ લોકો કોઈ હજારો માઇલ દૂર કોઈ કાલ્પનિક ગોલ માટે કામ નથી કરતા. મધમાખી અને કીડી પોતાને પ્રકૃતિનો એક ભાગ જ ગણે છે, પણ આપણે પ્રકૃતિથી આપણને અલગ ગણીએ છીએ. ઇનફેક્ટ આપણે ઘણીવાર પ્રકૃતિની સાથે કોમ્પીટ કરીએ છીએ. અને હરારીના બુકમાં આવતું ત્રીજું અને સૌથી વધુ ઇમ્પેક્ટ ધરાવતું રેવોલ્યુશન એટલે સાયન્સ અને ટેકનોલોજીનું રેવોલ્યુશન. છેલ્લા 500 વર્ષોમાં સાયન્સ અને ટેકનોલોજીને લીધે આપણો અદ્ભુત વિકાસ થયો છે, સો કોલ્ડ વિકાસ. સાયન્સ અને ટેકનોલોજીને લીધે આપણા જ્ઞાન, આપણી શક્તિ અને આપણી સંપત્તિમાં અભૂતપૂર્વ વૃદ્ધિ થઈ છે. સાયન્સ અને ટેકનોલોજીની મદદથી આપણે નદીઓ પર બંધ બાંધ્યા, કૃત્રિમ વરસાદ પડાવ્યો અને આકાશને અડતા મહાનગરો બનાવ્યા. ધરતી, ગગન અને સમુદ્રને ખંખોળી નાખતા મશીનો બનાવ્યા.
આપણો ઇન્ડસ્ટ્રીયલ અને ઇન્ડિવિજ્યુઅલ વેસ્ટ એટલો વધી ગયો છે કે કુદરતનું બેલેન્સ બગડી ગયું છે. ફૂડ ચેનની ટોચ સુધી પહોંચેલા લાયન અને શાર્કને ત્યાં સુધી પહોંચવામાં લાખો વર્ષો લાગ્યા. આનાથી ઇકોસિસ્ટમને એક સંતુલન બનાવવાની તક મળી. પણ મનુષ્ય જે ઝડપથી ફૂડ ચેનના ટોપ પર પહોંચી ગયો છે, આનાથી પ્રકૃતિને ચેક્સ અને બેલેન્સ કરાવવાની તક મળી જ નથી. આપણે કેટલા સેલ્ફિશ છીએ એનો દાખલો આપતા હરારી કહે છે કે વિશ્વને હોમોસેપિયન્સની જરૂરિયાતો પ્રમાણે બદલવામાં આવે. બીજા હજારો પ્રાણી, પક્ષી, માછલા, ઇન્સેક્ટ્સની હેબિટાટનો નાશ કર્યો આપણું ઘર બનાવવા માટે. અને હજી આજે પણ "What's in it for me?" જ્યાં સુધી આપણો સેલ્ફિશ મોટિવ સમજાય નહીં ત્યાં સુધી કોઈ પણ વાત આપણે સાંભળતા જ નથી. ઇગ્નોરાય નમઃ. હરારી કહે છે કે આપણે આપણા ઇમેજિનેશનને મિસયુઝ કર્યો છે. જેમ જેમ માનવજાત પાસે શક્તિઓ આવતી ગઈ એમ એણે કોલ્ડ અને મિકેનિકલ દુનિયા બનાવી. આપણી લાઈફને સંચાલિત કરતી દરેક વસ્તુ, પૈસા, દેશની બાઉન્ડ્રી, કંપનીઓ, હ્યુમન રાઇટ્સ, આ બધું કાલ્પનિક છે. આમાંનું કશું જ કુદરતે બનાવેલું નથી. કોગ્નિટિવ રેવોલ્યુશનથી આપણે કલ્પના શક્તિ વિકસાવી અને વિશ્વ પર છવાયા, પણ હવે એ જ ઇમેજિનેશન પાવર આપણા Nature ઇન્ટેન્ડેડ અસ્તિત્વ અને આપણા પ્લેનેટના જ એક્ઝિસ્ટન્સને પડકારવા લાગી છે. હરારી પૂછે છે કે મનુષ્ય જાત તરીકે કલેક્ટિવલી હવે આપણે શું બનવા માંગીએ છીએ? મનુષ્ય જાત અને પૃથ્વીના એવોલ્યુશનના એક મહત્વના વળાંક પર, એક ક્રોસ રોડ પર આજે આપણે ઊભા છીએ. આપણને સૌને અંદરખાને ખબર છે કે એઆઈ દુનિયાને કઈ તરફ લઈ જવાનું છે. શું આપણે એ બનવું છે કે આપણને નવી વ્યવસ્થા કરવામાં કોણ રોકે છે? આમે આપણા ફ્યુચરનું વિઝન એ આપણા મગજની જ ઉપજ છે, તો સામૂહિક રીતે એક્સેપ્ટેબલ એવો ન્યૂ વર્લ્ડ ઓર્ડર આપણે કેમ ન બનાવી શકીએ? બીજા અર્થમાં જુઓ તો વસુધૈવ કુટુંબકમની વ્યાખ્યામાં બીજા પ્રાણીઓ અને પૃથ્વીનું ધ્યાન કેમ ન હોય?
It's far better to have questions we cannot answer than answers we cannot question.
યુવલ નોઆહ હરારીના Sapiens નામના બુકમાં પ્રસ્તુત થયેલો આ થોટ પ્રોવોકિંગ વિચાર તમારી સમક્ષ રજૂ કરવામાં હું ઘણું બધું બોલી ગયો, એટલે થોડામાં ઘણું સમજજો એવું તો હવે નહીં કહેવાય, પણ ટૂંકમાં તમે સમજી તો ગયા જ હશો. અન્ટિલ નેક્સ્ટ ટાઈમ, સાહેબજી.